નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 14/9/2025. ખેડૂત મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં છે દરેક ખેડૂત મિત્રોને છે જય શ્રી સ્વામિનારાયણ. ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ બોટાદ જિલ્લાના અને બોટાદ તાલુકાના લાઠીદડ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે ભીખાભાઈ સુરાણી. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે આ કપાસનો પાક છે અને આ કપાસના પાકની અંદર આપણી પ્રોડક્ટ આવે શ્રીકાર, એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો,
સુરાણી ભીખાભાઈ ધરમશીભાઈ, ગામ લાઠીદડ, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9925378885.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવે તો ચોક્કસ સંપર્ક કરજો. ભીખાભાઈ, આપણે કેટલા વીઘામાં કપાસનું વાવેતર છે આપણે?
મારે 7.5 વીઘામાં છે કપાસ.
બરાબર છે. હવે આ કઈ વેરાયટી છે આપણે?
આ છે 5G Vitthal તીડી.
વિઠ્ઠલ તીડી, બરાબર છે. હવે તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે આમાં?
પાયાના ખાતરમાં દેશી ખાતર અને નર્મદા ફોસ.
બરાબર છે. અને ત્યારબાદ છે આપણે જે તમે આ પાળા ચડાવ્યો ત્યારે તમે કયું ખાતર વાપરેલું છે એમાં?
20-20-0-13.
બરાબર છે. હવે ભીખાભાઈ, તમારી પાસે એ જાણવું છે, આમાં તમે કઈ દવાનો ઉપયોગ કરેલો છે આપણે?
આમાં અત્યારે મેં ગયા વખતે શ્રીકાર દવા, પ્રોફેનોફોસ અને એક ઓલું ટોલફેરા.
હા, ટોલફેરા. ખેડૂત મિત્રો, ટોલફેરા, પ્રોફેનોફોસ અને જે છે શ્રીકાર દવા જે છે વાપરેલી છે. હવે શ્રીકાર દવા છે તમે પંપે કેટલા ml નાખીને સ્પ્રે કર્યો આપણે?
40 ml.
બરાબર છે. અંદાજિત કેટલા દિવસ પહેલાં આપણે એની અંદર સ્પ્રે કર્યો છે આપણે?
દસક દિવસ થયા.
ખેડૂત મિત્રો, દસક દિવસ થયા છે આની અંદર જે છે સ્પ્રે કર્યો છે.
વરસાદ પહેલાં.
હા, બરાબર છે. તો હવે તમને એમાં આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે આમાં?
રિઝલ્ટમાં તો હાઇટ ઘણી વધી છે અને આ ચાબખા ને સારું જ બેઠું છે.
બરાબર. ફૂલ ચાપકાની સંખ્યા સારી વધે ને આપણે?
ફૂલ ચાબખા વધી. હા,
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે ફૂલ ચાપકાની સંખ્યા પણ એટલી વધી છે એની અંદર. બીજો કે આપણે કે પીળું ચાપકું થતું ને એવું કંઈ બને છે એની અંદર?
ના, એવું તો અત્યારે કંઈ દેખાતું નથી હાલમાં તો.
બરાબર છે. ખેડૂત મિત્રો, આ જે છે આપણું શ્રીકાર દવાનો પ્લસ પોઈન્ટ છે. કોઈ જગ્યાએ પીળું ચાપકું થતું એવું દેખાતું નથી, ઝીંડવા પણ ઘણા લાગી ગયા છે.
ફાલ પણ ખરતો નથી અત્યારે તો હાલમાં.
હા ખેડૂત મિત્રો, ફાલ પણ ખરતો નથી. જો આ જે છે પ્લસ પોઈન્ટ આપણે, કારણ કે આપણી દવા છે ફાલ તો વધારે છે, સાથે જે છે ફાલ ખરવાનું પ્રમાણ પણ ઓછું રહેશે આની અંદર. આપણે આ દવાથી સંતોષ છે ને આપણને?
ખૂબ ખૂબ સંતોષ છે.
બરાબર છે. હવે આની કિંમત કેટલી છે આપણે?
450 રૂપિયા.
ખેડૂત મિત્રો, ફક્ત 450 રૂપિયાની જે છે આ કિંમત છે. પંપે 40 mlનો કોઈ 1 લીટરના જે છે 25 પંપ થાય, એટલે માત્ર 18 રૂપિયાનો જે છે પંપ પડે છે. તો ભીખાભાઈ, આપણે આ દવા કઈ રીતે મંગાવી હતી આપણે?
મેં દવા રાજારામ એગ્રો બગદાણા આ યુટ્યુબમાં જોઈને મેં ફોન કર્યો હતો એ ભાઈને, તો એ કે બોટાદ કે કુરિયર કે નાખી દઉં કે.
હા, બરાબર છે. હા હા, બરાબર છે. એટલે કુરિયરમાં આવી ગયું હતું.
અને કુરિયર, હા, મેં કીધું કુરિયરનો ખર્ચો તો કે એ હું દઈ દઈશ કે, બોટાદ તમારે લઈ આવવાનું એમ.
હા, બરાબર છે. બરાબર. ખેડૂત મિત્રો, બોટાદ જે છે કુરિયર સર્વિસથી જે છે એ મોકલેલી હતી અને ત્યાં જે છે કુરિયરમાં આવી ગયો. ખેડૂત મિત્રો, ઓલ ગુજરાતમાં જે છે આપણે કુરિયર સર્વિસથી જે છે શ્રીકાર દવા જે છે મોકલવી છે. એની કિંમત છે 450 રૂપિયા ખેડૂત મિત્રો.
તો આપણે જે છે બધો કપાસ આવો જ છે ને લીલો સમ આપણે?
બધો આવો જ છે કમ્પ્લેટ.
ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો એકદમ લીલો સમ કપાસ ઊભો છે. પહેલી જ નજરે આપણે જે છે ગમી જાય એવું જે છે ફિલ્ડ તૈયાર જે છે આપણી શ્રીકાર દવાથી તૈયાર થયું છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, શ્રીકાર દવાની અંદર છે છોડને જે 17 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ સંપૂર્ણ પોષક તત્વો જે છે શ્રીકાર દવાની અંદર આવી જાય છે. એવી એક જબરજસ્ત છે માઇક્રોન્યુટ્રન આધારિત નેનો ટેકનોલોજી આધારિત આ એક પ્રોડક્ટ છે. ખેડૂત મિત્રો, હાલમાં જે છે એનો ખૂબ છે ડિમાન્ડ નીકળેલી છે શ્રીકાર દવાની. તો ઓરિજિનલ જે આપણે આવે છે એલ્વિના બાયોટેક એટલે કે માર્કેટ બાય સીતારામ ઓર્ગેનિકનું જે આવે એવી એક આ જબરજસ્ત છે પ્રોડક્ટ છે. આપ જોઈ શકો ખેડૂત મિત્રો, જબરજસ્ત છે આ શ્રીકાર દવાથી ફ્લાવરિંગ લાગ્યું છે. ખરવાનું પ્રમાણ ઓછું છે ને ભીખાભાઈ?
ખરવાનું પ્રમાણ હાવ ઓછું છે.
ખેડૂત મિત્રો, આ છે આપણી દવાનો પ્લસ પોઈન્ટ કે ખરવાનું પ્રમાણ તમારે જે છે ખૂબ ઓછું રહેશે. ચાપકું જે પીળું પડતું હોય તો એના માટેની જે ખેડૂત મિત્રો અક્ષીર દવા છે. પંપે 40 ml નાખી અને જો તમે સ્પ્રે કરી દો એટલે પીળા ચાપકા થતા હોય અને જે ખરી જતા હોય એ જે છે તમારે અટકી જશે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારી શ્રીકાર બાબતે શું ભલામણ છે, કેવી દવા આવે?
કોઈ પણ ખેડૂત ભાઈઓને કપાસનો વિકાસ ન થતો હોય, કોઈ ફ્લાવરિંગ ખરી જતું હોય, ફ્લાવરિંગ ન આવતું હોય તો તેના માટે આ શ્રીકાર દવા અક્ષીર દવા છે.
હા, જો ખેડૂત મિત્રો, ભાઈએ કીધું એ વાત 100% સાચી છે કે શ્રીકાર દવા છે વૃદ્ધિ વિકાસની સાથે છે તમારે ફાલ પણ લાગશે અને ફાલ છે ખરવા પણ ઓછો દેશે તમારે. આ જે છે આપણો શ્રીકાર દવાનો પ્લસ પોઈન્ટ છે આપણે. તો ખેડૂત મિત્રો, નીચે અમારો હેલ્પલાઇન નંબર આપ્યો છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવી અથવા તો તમારે મંગાવવી તો એ નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.